રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ખૂબ ઐતિહાસિક મુદ્દા ઉપર. એક એવા રાજવીની વાત કરવી છે, એક એવા મહારાજાની વાત કરવી છે કે જેણે માત્ર ને માત્ર પોતાના રાજની અંદર 3 મહિના શાસન કરેલું, 3 મહિના રાજ કરેલું અને એ 3 મહિનાના શાસનકાળ કર્યા પછી એમણે પોતાનું રજવાડું ભારત સંઘમાં સોંપી દીધું. તેઓ ગાદીએ બેઠા, 3 મહિના ગયા અને રજવાડું ભારતમાં સોંપવાનું થયું અને ભારત સંઘમાં રજવાડું દઈ દીધું. ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ઉપર એમણે સહી કરી દીધી અને એ 3 મહિનાના સમયકાળમાં જે એમણે કામો કર્યા હતા, એ 3 મહિનાનું જે શાસન વ્યવસ્થા એમણે ચલાવીને જે ઐતિહાસિક કામ કર્યું હતું, એ કામ આજની તારીખ સુધી ભારતનો કોઈ રાજકારણી નથી કરી શક્યો ને એવા મહારાજાની મારે વાત કરવી છે. જે ઘણા લોકો વાતો કરે છે ને કે રજવાડાઓ જે હતા ભારત દેશના, એ રજવાડાઓને જે છે એ વખતે ભારત સંઘમાં ભળવામાં અચકાટ હતો, દેવામાં અચકાટ હતો, તો એનો એક ઉત્તમ દાખલો આ મહારાજાએ પૂરો પાડેલો કે મહારાજાનો દેશ પ્રેમ શું હોઈ શકે, એક રાજવીની દેશ પ્રેમ પ્રત્યેની ભાવના શું હોઈ શકે, એવું ઐતિહાસિક કામ આ કચ્છના મહારાજાએ કરેલું ને આજે એની મારે વાત કરવી છે. આ વિષય ઉપર પૂર્ણતઃ વિશ્લેષણ કર્યું છે અને પૂર્ણતઃ ચર્ચા આપણે આ વિષય ઉપર કરવાના છીએ કે કચ્છનો એ જે રાજાશાહીનો સમયકાળ હતો અને 3 મહિનાના શાસનકાળમાં મિત્રો આજે 5-5 વર્ષ સુધી રાજકારણીઓ ધારાસભ્ય બને, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી બને, મેમ્બર ઓફ પાર્લામેન્ટ બને, એમપી બને, તો એ 5 વર્ષમાં કાંઈ કામ તો નથી કરતા. પાછા 5 વર્ષ પછી મત માગવા ન શરમા થઈને આવે છે ને પાછા એમ કહે છે કે હજી અમને એક મોકો આપો, અમારે સમય ઓછો પડ્યો, નકર અમે આ કામ કરી નાખત. હવે એક મોકો આપો ને હજી 5 વર્ષ અમને હાથમાં શાસન આપો એટલે અમે આ વિકાસનું કામ કરશું. કરે કાંઈ નહીં, વાતો કરે. જો કામ કરવાની દાનત હોય, જો કામ કરવાની ભાવના હોય, જો કામ કરવાની ખરેખર હૃદયમાં લાગણી હોય ને, તો જે છે એ કામ 1000% થઈ શકે. ફક્ત ને ફક્ત 3 મહિનાના શાસનકાળમાં મહારાજાએ જે છે આ દુનિયા અને દેશને સંદેશો આપ્યો જો દાનત હોય તો. અને ઐતિહાસિક કામ, એવું નહીં કે કોઈ નાનું કામ, એક ઐતિહાસિક કામ. કચ્છનો તો ઘણો બધો વિકાસ કર્યો XYZ, પણ એક ઐતિહાસિક કામ જે કર્યું એના વિશે મારે ચર્ચા કરવી છે. ભારત સંઘના જે રજવાડાઓ હતા એ રજવાડાઓ છૂટાછવાયા રજવાડાઓ હતા. એ વખતે કાંઈ અખંડ ભારત નહોતું, જ્યારે ભારત દેશ આઝાદ ન હતો થયો એ પહેલા જે છે એ નાના નાના રજવાડાઓ હતા અને એ બધા રજવાડાઓ 562 જેટલા રજવાડાઓ મળીને અખંડ ભારત બનતો હતો. એ અખંડ ભારતના શિલ્પી તરીકે અખંડ ભારતને એક કરવાનું કામ ભાઈ વલ્લભભાઈએ કર્યું અને એમાં પછી ભાઈ મહારાજા દરબાર સાહેબ કૃષ્ણકુમારસિંહજીએ પહેલ કરી અને પોતાનું રજવાડું આપ્યું. ત્યાર પછી જામ સાહેબે, અન્ય શાસકોએ ઘણા બધા રજવાડા હતા સોંપી દીધા હસતા મોઢે.
એ વાતો છે બધી. પણ આપણે આજે કચ્છની વાત કરવી છે કે 3 મહિનાના શાસનકાળમાં ઐતિહાસિક કામ જે કર્યું એ. તો આવો એ વાત સીધી શરૂ કરીએ. સમય નથી લેવો તમારો. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. કચ્છના મહારાવ શ્રી મદનસિંહજી વિશે મારે આજે વાત કરવી છે, જેણે 3 મહિના શાસન કરેલું. મહારાજા મદનસિંહજીએ અને દેશને અને દુનિયાને સંદેશો પૂરો પાડેલો, દેશ પ્રેમ કોને કહેવાય, પોતાના રાષ્ટ્ર પ્રેમની વાત એમણે જે છે આ દેશને શીખવેલી. એ મહારાજાની મારે વાત કરવી છે. 1947માં જે છે ભારતને આઝાદી મળી, આપણે બધા જાણીએ છીએ. અને 1948માં મોસ્ટ ઓફલી જે છે ધીરે ધીરે પછી રજવાડાઓના એકત્રીકરણના કાગળિયા અને એમની પ્રોસેસ આખી એ થોડો લાંબો ટાઈમ ચાલી અને પછી અંતે રજવાડાના અધિકાર ભારત સંઘને મળ્યા, ભારત દેશને મળ્યા, એ બધું થયું. પણ 1947નો પછીનો જે ઘટનાક્રમ હતો એ ઘટનાક્રમમાં આ વાત એમ છે કે કચ્છની ગાદીના મહારાજા ખેંગારસિંહજીના પુત્ર જે છે વિજયરાજ સિંહજી એ વખતે કચ્છની ગાદીએ હતા. હવે વિજયરાજ સિંહજીની જે છે એ તબિયત ખરાબ હતી, જેના કારણે તેઓ લંડનમાં સારવાર લેતા અને લંડનમાં સારવાર લેતા અને લંડનમાં એ વખતે સારવાર દરમિયાન જ એમનું જે છે મૃત્યુ થયેલું, એમનું અવસાન થયેલું. અને એમના અવસાન પછી મહારાજ કુમાર શ્રી મદનસિંહજી ગાદીએ બેસે છે અને ફક્ત 3 મહિના પૂરતા જ બેસે છે. મહારાજ કુમાર શ્રી મદનસિંહજી પોતાના પિતાશ્રીના અવસાન પછી ગાદીએ આવે છે, 3 મહિના પૂરતા પોતે શાસનકર્તા તરીકે આવે છે અને કચ્છનો જે કાંઈ 3 મહિનામાં તાબડતોબ એમનાથી થઈ શકે એટલી મહેનત કરે છે, કચ્છનો થતો વિકાસ એ વખતે કરે છે. અને ઐતિહાસિક કામની વાત જો કરીએ તો આજે ઘણી સરકારો, ઘણા નેતાઓ, ઘણા રાજકારણીઓ, ઘણા પોલિટિશિયનો આપણને એમ વાતો કરે ને કે અમારે એક આ ઐતિહાસિક કામ કરવું છે, પણ અમારી તો વિધાનસભામાં સીટો ઘટે છે, વિરોધ પક્ષ વિરોધ કરે છે. સીટો કાંઈ લાંબી ઘટતી ન હોય, 110-15 પાર તો સીટો એમની હોય તો ગુજરાતની વાત કરીએ તો, અને તો એમ કે અમારી સીટો ઘટે છે એટલે હજી અમને સત્તા દો એમ. સત્તાની ભૂખ એમનામાં જ જાતી નથી આજના ચંગ ખૂટેલ રાજકારણીઓમાં. અમને 400 પાર લાવી ગયો એટલે અમે આ કરી નાખવાના. આ બધા પક્ષની કોઈ હું વ્યક્તિગત કોઈ પક્ષપાતની વાત નથી કરતો, પણ કોઈનાથી કાંઈ થતું નથી. આપણે આઝાદીના 70-77 વર્ષથી જોતા આવીએ છીએ, કોઈએ કાંઈ એવો ઐતિહાસિક ડંકો નથી મારી દીધો, કોઈએ એવો ઐતિહાસિક ડંકો નથી મારી દીધો. બધી પાર્ટી, હું એમ કહું છું કે જેટલી પાર્ટી છે એ બધી પોતપોતાના રાજકીય રોટલા શેકવાનું કામ કરે છે. ફક્ત ને ફક્ત મહારાજાઓ એ વખતના એવા હતા કે જેમણે પોતાનું બધું દઈ દીધું, એક મિનિટમાં, એક સેકન્ડમાં, કાંઈ પણ વિચાર્યા વગર દેશને સમર્પિત કર્યું કે ભાઈ આલ્યો, અમારે નથી જોતું, અમારા દેશનો જો અખંડ થતો હોય, અમારો દેશ જો એક થતો હોય તો વલ્લભભાઈ તમારી આ સાચી ભાવના લઈને તમે આવ્યા છો, તમારી સાચી દાનતને લઈને અમે આવ્યા છો ને અમે આજ તમારું સન્માનમાં આ દેશને અમે અમારા રજવાડા સમર્પિત કરીએ છીએ. આ એ દેશના રાજવીઓની વાત છે. કચ્છના મહારાજ મદનસિંહજીની વાત આપણે કરી રહ્યા છીએ. અને મહારાજા સાહેબે એ વખતે એક ઐતિહાસિક જે કામ કર્યું એની વાત કરું પહેલા, પછી એના થોડી ઘણી દેશ પ્રેમની આપણે ચર્ચા કરીએ.
નાના મોટા તો ઘણા કામ એમણે કચ્છના વિકાસ માટે, વિકાસ અર્થે કરેલા, પણ એક ઐતિહાસિક જે કામ કર્યું એમાં એમણે કચ્છમાં જે છે એ વખતે ચલણી સિક્કાઓ એ વખતના એ સમયના બહાર પડતા. એમાં બધા રજવાડાઓને એના અધિકારો નહોતા. અમુક મુખ્ય રજવાડા હોય એને જ આ એ વખતના જે કાંઈ કોરી કે એ હતા બધા ચલણી નાણું, ચાંદીના સિક્કા બનતા કે પછી સોનાના કે પિત્તળના. એ વખતે એ સિક્કાઓ જે છે એ અમુક રજવાડાઓને અધિકાર હતા. હવે એ અધિકારમાં એ વખતે સિક્કાઓ પોતપોતાની શાસન પદ્ધતિ મુજબ રાજાઓ છાપતા. એ જે છાપતા એમાં બનતું એવું ઘટના એવી ઘટતી કે એ પોતે પોતાનું નામ જે છે આગળની તરફે હોય અને પાછળના તરફે જે છે એ સિક્કામાં બીજા નામો લખાવે, જેમ કે વિક્ટોરિયા કે એડવર્ડ કે પછી ઇન્જોર્જ કે વગેરે નામ હોય. એ વખતે અંગ્રેજી હુકુમત હતી, અંગ્રેજોનું શાસન આપણા દેશમાં આપણે બધા જાણીએ છીએ, એટલે એ રીતે ઘટનાઓ હતી. પછી આ મહારાજા મદનસિંહજીએ જે કચ્છના રાજાએ ઐતિહાસિક કામ કર્યું ને એના વિશે જો આપણે વાત કરીએ ને, એ વખતે એમની દેશ પ્રેમ. હવે એ વખતે તો દેશના 562 જે રજવાડા હતા એ 562 અલગ અલગ હતા, એટલે પોતાને પોતાના રાજ્યનું ગૌરવ હોય. એ વખતે કાંઈ દેશ પ્રેમ ને દેશનું ગૌરવ ને રાષ્ટ્રનું ગૌરવ ને એવી વાતો બહુ ઓછી હતી. માની લો કે કોઈ રાજ્ય છે, જસદણ સ્ટેટ છે, તો એમને જસદણ સ્ટેટને પોતાના સ્ટેટનું, પોતાના રજવાડાઓનું ગૌરવ હોય. ભાવનગર રાજ્યને પોતાનું ગૌરવ હોય, જામનગર જામ સાહેબને પોતાના જામનગર રજવાડાનું, જામનગરની પ્રજાને પોતાના મહારાજાનું ગૌરવ હોય. આ બધું હતું કારણ કે છૂટાછવાયા હતા. પણ મહારાજા મદનસિંહજીએ જે છે પોતાના દેશ પ્રત્યે ગૌરવ દાખવ્યું, પોતાના દેશ પ્રેમ એનો કેટલી હદ સુધીનો હોઈ શકે. રજવાડું દેવાની વાત તો પછી નહીં, રજવાડું તો દાંત કાઢીને એક સેકન્ડમાં દઈ જ દેવાનું હોય, પણ એના અંદર પડેલો દેશ પ્રેમ કે એમણે જે જ્યાં એડવર્ડ ને વિક્ટોરિયાને જે લખાવતા હતા સિક્કાઓની અંદર ઇન્જોર્જને, એ જગ્યાએ જે છે એમણે પાછળ આગળ પોતાનું નામ લખાવ્યું. આજે સિક્કાઓ આપ જોઈ રહ્યા છો તસવીરો, એ સિક્કાઓની અંદર આગળ મહારાવ શ્રી મદનસિંહજી બહાદુર અને પાછળના ભાગે જે સિક્કાઓ હતા એ સિક્કાઓની અંદર પહેલી વખતે એવું લખાવ્યું એમણે, જય હિન્દ લખાવેલું. એ વખતે એ સમયકાળમાં જય હિન્દ મહારાજા મદનસિંહજીએ લખાવેલું, અને એ આજ સુધી કોઈ નથી લખાવી શક્યું. આજ સુધી આ આઝાદીના 77 વર્ષ પછી ભારતના એક પણ ચલણી સિક્કામાં જય હિન્દ જોવા નહીં મળે. એ જય હિન્દ નથી હજી. અને એ વખતે જે છે એ આઝાદી પહેલા મહારાજા મદનસિંહજીએ કરી બતાવ્યું હતું. 3 મહિનામાં માત્ર જે છે આવું ઐતિહાસિક વર્લ્ડ રેકોર્ડમાં જેનું નામ દર્જ થઈ શકે એવું ઐતિહાસિક કામ મહારાજા સાહેબે કર્યું, કચ્છના રાજવીએ કરી બતાવ્યું. તો આ કામ હતું. ઇતિહાસમાં આવા અનેકો મહાપુરુષો અને મહારાજાઓ થયા છે કે જેણે કાંઈક ને કાંઈક ઐતિહાસિક કામ કર્યા છે. અને એથી આગળ એની વાત કરીએ તો એમણે તો પછી ભારત સંઘમાં ભળવાની વાત થઈ ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ઉપર તાત્કાલિક ધોરણે સહી કરી દીધી અને 1 જૂને તો કચ્છનો અધિકાર જે છે ભારત દેશને મળી ગયો. તો 1948 ને 4 મેના રોજ જે છે એમણે પોતાનું રજવાડું સહી કરી દીધું, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન જે ભારત સંઘનું સાઇન કરવાનું હતું એમાં. અને 1 જૂનના રોજ કચ્છનો અધિકાર ભારતને મળી ગયો અને ફ્લેગ લહેરાવી દીધો ઇન્ડિયાનો. એટલે એ છે અને ત્યાર પછી એસી વિશેષ વાત કરીએ તો એમનો દેશ પ્રેમ, રજવાડું દઈ દીધું, બધું દઈ દીધું, શાસન સોંપી દીધું, ઐતિહાસિક કામો કર્યા, વિકાસ કર્યો ભારત ચીન. અને પછી આ આટલું બધું દીધા પછી, રજવાડાનું દાન દીધા પછી, બધું દઈ દીધા પછી ભારત ચીનના યુદ્ધ વખતે 100 કિલો સોનું આ દેશને સમર્પિત કર્યું હતું. 100 કિલો સોનું, હજી ઘટે તો આ ભારત દેશ માટે આલ્યો આ 100 કિલો સોનું જે છે એ હું કચ્છનો રાજવી આપું છું એમ. આ મહારાજા મદનસિંહજીનો દેશ પ્રેમ હતો. ત્યાર પછી એમણે ભારતના જે છે એ રાજદૂત તરીકે સેવાઓ આપેલી, ઘણી બધી સેવાઓ એમણે મહારાજા સાહેબે. આમાં આપણે એમની વાત કરવા બેસીએ તો જે છે એ ઘણો બધો વિડીયો લાંબો થઈ જાય ખૂબ, અને ઘણી બધી લાંબી વાતો ચાલે. સમય મળશે તો ક્યારેક બીજો પાર્ટ બનાવશું. પણ વાત એમ છે કે આવા વીરવર તારલાઓને જે છે એ આપણે મહદઅંશે ભૂલી ગયા છે, જેને ખરેખર જે પોતાના પ્રજાના હિત માટે પોતે ન્યોછાવર થઈ ગયા હતા. આવા મહારાજાઓ હતા આ બધા. આપણને મહદઅંશે મોટી મોટી તૌર પર એ ખબર છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી થયા, જેમણે પોતાનું પ્રથમ રજવાડું દીધું, એમને વંદન કરીએ, આદરપૂર્વક એમનું સન્માન કરીએ છીએ આપણે. પણ આવા મહારાજાઓ ભાડવા દરબાર સાહેબ ચંદ્રસિંહજી, ક્યારે આપણે એને ભૂલી શકીએ? રાજપૂતોના, ક્ષત્રિયોના દરબારોના, ગિરાસદારોના જે અધિકારો હતા એમની માટે લડ્યા હતા, ક્યારે ભૂલી શકાય આ રાજવીઓને? ઘણા બધા રાજવીઓ થયા. મોરબી દરબાર સાહેબ, મોરબી ઠાકોર સાહેબ, વિકાસની એક નવી કેડી કંડારી, દેશ શું વિકાસે પહોંચે એ વિકાસ એ વખતે એમણે કરેલો. એટલે આ મહાન રાજવીઓને આપણે ક્યારેય ન ભૂલવા જોઈએ. આ રાજવીઓની જે છે એ પોતાની મહાનતા, પોતાની દાતારી, દેશ પ્રેમ અને દેશ પ્રત્યેની અનહદ ભાવનાને આપણે આજના વિડીયોમાં આ તકે વંદન કરીએ છીએ. મળીશું આવા એક નવા વિડીયો સાથે, નવા એક ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે, એક આવા મહાન રાજવીની વાત લઈને. જો અમારો આ વિડીયો આપને પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરો, વિડીયોમાં શેર કરો વધુમાં વધુ. આપ કેવા નવા વિડીયો જોવા માંગો છો એ વિશે કોમેન્ટ કરો. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરીને રાખો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો જ્યારે અમે આ ચેનલ પર અપલોડ કરી એમની નોટિફિકેશન તમારા ફોનમાં સીધી જ મળે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.